મોડું થયું, ઘરે તો 12:15 છે.
પણ ઘડીક બેહો ને, મારે એક ફ્રેન્ડ આવે છે મળવા, મળી લે પછી જઈએ આપણે.
અરે ફ્રેન્ડ આવ્યા કરશે ને ક્યાં કરશે, સવારે કામે તો મારે જવું હોય ને.
હા, પણ ટિફિન તો મારે બનાવવું ને ઈ તમારે બનાવવું.
મારા દોસ્તાર હમણાં કીધું ને કે મારો દોસ્તાર હમણાં વાટ જોવે છે, એમ અહીંયા મને મળવા આવે છે, તો મને 17 વાર રાડું નાખ્યું મારી ઉપર.
હા,
તારી કરતા તો મારા દોસ્તાર હારા, ટાઈમ પેલા પોગી તો જાય.
પણ તમારા
તમે 12:15 થાય તો તમારી બેનપણી આવે ને 11 વાગ્યાની વાત છે, અત્યારે 12:15 છે.
એક જ મિનિટ, મારી તો ફ્રેન્ડ વરના વસલેથી એકાદી વાર મળવા અને તમારા દોસ્તાર તો રોજ ઊભા જ હોય.
પણ સારું ને ઊભા હોય એમને ખબર તો પડે, રોજ આવા ટાઈમે આવીને ઊભા રહે, વાટ તો ન જોવી પડે.
હા, બાર બાર એક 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 વાગ્યા લગી બેઠા હોય માં.
તમે કારના કલાક કલાક બે બે કલાકથી વાટ જોવો છો. આવી આવી બેનપણી છે ને વાટ જોવે ને એની કરતા ન હોય સારું,
હા, તો તમારા દોસ્તાર છે ને ઘરમાં ડખા કરાવે ને બે જણાને, એવા દોસ્તારે ન હોવા જોઈએ.
એ સારું છે. તો ડખા જાણે કેમ તને મારીને કાઢી મૂકી એવી તો વાતો કરશો પાછી તું.
તો ઈ જ કબાબમાં અડી છે ને બધા, જ્યારે હોય ત્યારે કે ઘરવાળીને મુઠ્ઠીમાં રાખવાની ને બહાર નહીં લઈ જવાની ને આમ કરવાનું ને તેમ કરવાનું, ઈ તમારા દોસ્તાર એવી સલાહ આપે.
ભલે ને કબાબમાં અડી હોય પણ આમ થોડું મોટો પડે રોજ તું ઘરે તો એકલી રહેતી ને,
પોતે તો બધાય છે એવા, તમને એવા કરે છે.
પણ જાણે કેમ પોતે ઘરે એકલી બેહતી હોય, હારવાર ઢળી તો મારી હારવાર તો આવીશો પાછી પછી કે એકલા મૂકી.
ઈ તો આવવું પડે સેફટી માટે. તમારી મને તમારા દોસ્તાર ઉપર એટલોય ભરોસો નથી.
<laughs> ખોટા વેમ કાઢ નાખ તારા હાલ બધા સાનું મનું તારી બેન પણ એને કે ઘરે જઈને હુઈ જાય ને મારે હુઈ જવું.
હાલી હું નીકળા,
હાલ તારે આવું થાય આવું થાય તો કાંઈ હું તો હાલ્યો, હું હાલ્યો.
હું તો બેહવાની છું તમારા દોસ્તારની વાટે. કેમ તમે બબે વાગ્યા લગી બેહો છો? આ નીકળો, જાઓ બેહીશ. તમારા દોસ્તાર કરતા હારી છે મારી બેનપણીઓ. આવારા કૂતરા જેવા છે બધાય.